હમણાં ગાઝા પટ્ટીનું કંઈ આવતું નથી, એનું થયું હું? હા, એ હમણાં કંઈ છાપામાં આવતું નથી ને હાળું મારા તો મગજમાંથી નીકળી ગયું. ગાઝા પટ્ટી હાળું હાવ વેમબારું જ આમ વેમચૂક જ થઈ ગયા થોડી. પણ ઓલી સરખાની પટ્ટીનું શું તે કર્યું? એ તો હુંય ભૂલી ગયો હાવ. એમ ભૂલી જામ થોડું હાલે. હવે એક કામ કર, આ મોસમ માથે છે બરાબર, એટલે કળિયું ને બધું હમણાં બહુ હાલ છે, તો સરખાની પટ્ટીનું કામ તું સંભાળી લે, ગોઈ જ છે સરખાની પટ્ટી. અને આ ગાઝા પટ્ટીનું હું પાછું સંભાળું છું. અને એવું લાગે છે એકાદો આંટો મારી આવું વિદેશમાં. અને હવે એ ઉધડું જ આપી દઈએ, કારણ કે એમાંય શું છે, એ આ પતાવવું પડે એમ છે. માથે અમેરિકાની ચૂંટણી છે અને આપણે કંઈ વારે ઘડી જઈએ જ નહીં, એટલે કોઈ ખારો માણસ ગોતીને ઉધડું આપી દઈએ અને તું આ સરખાની પટ્ટીનું કર. એટલે શું છે, હમણાં ઘઉંનું વાવેતર કરવાનું થાય, બે ત્રણ વાર કળિયું આપવું પડશે, એ કર. નકર આમાં આ બે પટ્ટીઓ વિશે કોઈક ત્રીજો ફાવી જાય.
有人。